તો નમસ્કાર મિત્રો, Ma Shakti Vandna YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો ગુજરાતની ધરતી પર એવો એક વીર પુરુષ થઈ ગયો, પોતાના શરીરનું બલિદાન આપી ગાયોનો જીવ બચાવ્યો, એવા વશરામ સોલંકી એટલે કે વાછરા દાદાના ઇતિહાસની આજે વાત કરવી છે. વર્ષો પહેલાંની વાત છે, એટલે કે બહુચર માના બેસણા એટલે બહુચરાજી, બહુચરાજીની બાજુમાં આવેલું 3 કિલોમીટર નજીક એવું એક કાલરી ગામ છે. એવા આ ગામના ગરાસદાર હાથીજી સોલંકી, તેમના બે દીકરા છે. મોટા દીકરાનું નામ છે બલરાજ સોલંકી અને નાના દીકરાનું નામ છે વછરાજ સોલંકી. પણ સમય જતાં જતાં બંને દીકરા જુવાન થયા ત્યારે મોટા દીકરાને પિતાએ બધો વ્યવહાર સાંભળી દીધો અને નાના ભાઈને ગૌધન રક્ષણનું કામ આપ્યું. પણ આ બંને ભાઈઓના મામા ગામની નજીક એક દુલારા ગામ હતું અને આ ગામના ગરજદાર હતા. પણ એક દિવસ મામા ભાણેજને મળવા માટે કાલરી ગામ આવે છે, પણ મામાને કોઈ સંતાન હોતું નથી, એટલે નાના ભાણેજ વછરાજને ખોળે બેસાડવાની વાત કરે છે. ત્યાં તો પિતા હાથીજી તેમના દીકરાને રાજી ખુશીથી એના મામાના હાથમાં સોંપે છે. પછી તો મામા સામકસંગ રાઠોડ પોતાની જાગીરદાર ભાણા વછરાજના હાથમાં એનો વહીવટ સોંપી છે. પછી થોડા સમય પછી મામા સામકસંગ તેમના ભાઈ વદેસિંહ રાઠોડની દીકરી પુનાબા સાથે વછરાજ સોલંકીનું સગપણ કરે છે. પણ સમય જતાં લગ્નનો સમય આવી ગયો, એટલે માંડવે શરણાઈના સૂર વાગે છે, લગ્ન ગીત ગવરાય છે. વછરાજ સોલંકી ચોરીમાં મંગળ ફેરા ફરે છે. ત્રીજો ફેરો ફરવા જાય અને પગ મૂકે એવો જ અવાજ આવે છે, દોડો દોડો, ગામનું ગૌધન સમરો લૂંટારો હાંકીને જાય છે. આવી આકલ પડી. ત્યાં તો વછરાજ સોલંકીના કાનમાં આવો અવાજ પડતા પગ ધ્રુબી ગયા અને આંખોમાં ક્રોધની અગ્નિ લાગી. લગ્નની શેડા શેડીને તરવાલના એક જ ઝાટકે તોડી નાખી રતન ઘોડી પર કોઈની પરવાનગી કર્યા વગર ચડી ગયા અને ઘોડીને હલકારી. તો પછી ઘોડી પવન વેગે પોખી ગઈ અને ત્યાં તો પછી કાપો કાપોને મારો મારો, સમરા લૂંટારાને મારી અને ભગાવ્યો અને ગાયોનું બધું ગૌધન પાછું વાળીને ગામમાં લાવ્યું. ત્યાં તો આખું ગામ ખુશી ખુશી થઈ ગયું છે. ગોર મહારાજે આકલ કરી કે હવે એક છેલ્લો ફેરો બાકી છે એક, તો આ વરકન્યાને આગળ કરો. એટલું કરી અને આગળ થાય છે એ પહેલાં એક વિધવા ચારણ દેવલબાઈ આવીને કહે છે, ખમા ખમા, જો તમે આજે ના હોત તો ગાયોનું શું થાત, અને આજે તમે બધી ગાયોનું વારે ચડી અને ગાયોને ગામમાં પાછી વાળીને લાવી છે, પણ મારી એક જ ગાય વેગડ ગાય એ આવી નથી વછરાજ. ત્યાં તો વછરાજે પાછો મીંઢોળ બાંધેલા છે અને ફરીથી કહે છે કે તમે વાડામાં જોઈ લો. ત્યારે કહે છે કે વાડામાં મેં બધે જ નજર નાખી, વગડે બધે નજર નાખી, પણ એ ગાય ચોય દેખાતી નથી. વછરાજ, એ ગાય મારા કુટુંબનું માણસ ગણાય છે, પણ આ ગાય જ્યાં સુધી અહીંયા નહીં આવે ત્યાં સુધી હું અન્ન જળ નહીં લઉં. ત્યાં તો વછરાજ સોલંકી કહે છે, ગોર બાપા, આ વિધિ અહીંયા ધ્રોબાવી દો. હું જ્યાં સુધી ગાય લઈને નહીં આવું ત્યાં સુધી આ વિધિ અહીંયા નહીં રહેશે. હું જ લઈને આવું છું, પછી આગળની વિધિ ફરીથી ચાલુ કરીશું. એટલું બોલી ફરીથી રતન ઘોડીને હલકારી અને વગડાની વાટે હાલ્યા. ત્યાં તો વગડાની વાટે લૂંટારાનો ફરી ભેટો થઈ ગયો. ત્યાં તો એ કાપો કાપો ને મારો મારો, એમાં એક લૂંટારો પાછળથી આવીને ઘા કર્યો અને વછરાજ દાદાના માથું ધડથી જુદું કરી નાખ્યું અને એકલું ધડ લડે જતું હોય છે. ત્યાં તો લૂંટારા વેગળી ગાયને મૂકી અને ભાગી ગયા. આ બાજુમાં દેવળબા ને પૂનાબા બંને દોડીને આવે છે. ત્યારે જુએ ત્યારે ધડ તો લડે જતું હોય છે. ત્યાં તો ગામજનો માંડવિયા જાનૈયા ત્યાં આવી પહોંચે છે અને કાલરી ગામનો હીરો ઢોલી પણ આવી પહોંચે છે અને વછરાજની વીરતાને વંદન કર્યા. પછી તો પૂનાબાએ ચિતા સળગાવી અને વછરાજનું ધડ ચિતા ઉપર રાખી અને માથું મસ્તક હાથમાં રાખી અને ચિતાના કોરે મોરે વટા ભમી અને એને અધૂરો ફેરા પૂરા કર્યા. પછી પૂનાબા ચિતા પર ચડી સતી થઈ ગયા અને દેવળબા અને હીરા ઢોલીના ત્યાં જ પ્રાણ અર્પણ થયા અને મોતિયો કૂતરો અને રતન ઘોડી ત્યાં જોઈ જોઈ અને એના પણ પ્રાણ ત્યાં છૂટ્યા. તો આ હતો પોતાના જીવનું બલિદાન આપી ગાયોને બચાવી એવા વછરાજ દાદાનો ઇતિહાસ.